ડાભીના મોળા ભાગની ચામુંડાને કોણ માને? આ મારી ચામુંડા, આ મારું ડાભી પરિવાર, આ ડાભી પરિવાર. હાલો એ હાલો મારા શાયરને મનાવા, હાલો હાલો હાલો. જોજે એ મારી જોજે ઓશિયાળા યાહુડા પડે નહીં, પડે નહીં, મારી ચામુંડા પડે નહીં. સાહેબ, એ મારી ડાભીના કર ભાગલાની ચામુંડા રમતી હોય સાહેબ. એ ચામુંડને કેટલા માને? હાથ ઊંચો કરો તો બે. એ મારી ચામુંડને માનતા હોય તો બધા હાથ ઊંચા કરી નાખો મારો બાપલો. એ ચામુંડથી મોટો હોય એ હાથ ઊંચો ન કરતા, બાકી બધા કરી નાખો મારો બાપલો. અને મારી ચામુંડ રમે ત્યારે એ ચામુંડ આવશે રે, દુખડા ભાગશે માં. એ ચામુંડ આવશે માં, દુખડા ભાગશે માં. એ ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ મારી તારા મઢડે બોલે છે ઝીણા મોર, મારી અવસર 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 આયો ડાભીના આંગણે માં. આ મોજા, આ મોજા ડાભી પરિવાર, આ ડાભી પરિવાર. એ વાપરી નાખો મારો બાપ, વાપરી નાખો મારો બાપ. મરી ક્યાં ગઈ મારા ગળધરાના ઘાટની, મારી ખોડિયાર ખોડિયાર ક્યાં વઈ ગઈ? મારી વાઈ વાઈ એ મારી ગળધરાના ઘાટની દેવી ખોડિયાર તનવારી જાવ.
જો મારી જો પાછળ લઈ લો એટલે વાંધો ન આવે. અને આજ મારી ડાભીનું માવતર ચામુંડ ખોડિયાર આવી ગયું સાહેબ. એ દુનિયાની માલિક પર મારી ચામુંડ ખોડિયાર તો ખોડિયાર કહેવાય. ભલો મારી ભલો. અને મારી ખોડિયાર રમે ત્યારે એ માથે મધુકડી, માથે મધુકડી, એ માથે મધુકડી લીધી ખોડલમાં, મૈડા વેદવા આયામાં, મૈડા વેદવા આયામાં. એ વલાની વાગે માં વલાની વાગે. સાહેબ, ઈ મારી ડાભીનું માવતર ચામુંડા ખોડિયાર રમે છે સાહેબ. હે? એ દુનિયાની માલકોર જેનું માવતર ચામુંડા હોય ને એના જગતની માલકોર ઓશિયાળા આમુડા નો પાડવાનો હોય બાપ. હે? એ જેના બાવડા મારી ચામુંડ ખોડિયાર ઝાલે ને એને દુનિયાની આગળ હોશિયાળા આહુડા ના પાડવાના હોય. દુનિયાની માલિકો હોશિયાળા આહુડા પાડો, જો એક એક આહુડાનો હિસાબ નો આપે તો તો મારી ડાભીના મોળા ભાગની દેવી ચામુંડ ખોડિયાર નો કહેવાય સાહેબ. ઈ મારી ખોડિયાર ચામુંડ રમે છે સાહેબ. એ આટલું બધું મારું ડાભી કુળ બેઠું, ડાભી પરિવાર બેઠું છે. કોણ એમ કે છે કાલ્યો રાવળ જો એકસો ને એક રૂપિયો આપી આજ હું મારી ડાભીના ચામુંડની ખોડિયારને વધાવું છું. અને સાહેબ આજે આના નામ ઉપર વપરાઈ જાય એ જાજાને અગિયાર બોલ મારી ડાભીના ચામુંડની ખોડિયારના નામ ઉપર લેવાના છે હો. કોણ એમ કે છે કાલ્યો રાવળ દેવ ઓ બસો પાંચસો રૂપિયા આપીને આજ મારે કળ ભાગલાની દેવી ચામુંડ ખોડિયારને વધાવું. એ દુનિયાની માલિકો આના નામ ઉપર વપરાઈ જાય અને હવા પોર દી અને જો એનું બમણું કરી પાછું ન આપું ને એ આહા એ એકસો ને એક રૂપિયા આપી જાજુ આપે મારી ખોડિયાર મારો બાપ. એ અમારા રાજુભાઈ ઈ પણ એકસો ને એક રૂપિયા આપી એ મારી ખોડિયાર ચામુંડને વધાવ. સાહેબ વાપરી લેજો, ટાણું છે. એ ટાણું મળશે પણ આવું ટાણું નહીં મળે મારો બાપ. હે ચામુંડ ખોડિયાર ખોડિયાર કહેવાય મારો બાપ. એવા સુરેશભાઈ એકસો ને એકાવન રૂપિયા આપીને આજે એના ભાગલાની દેવીને વધાવે. એ મારું ડાભી પરિવાર કોઈ બાકી નો રહેતા હો મારો બાપલો. એ ટાણું મળે પણ આવું ટાણું ન મળે હો મારો બાપ.
એવી મારી ચામુંડાના નામ ઉપર એકસો ને એક રૂપિયો. એ દુનિયાની મારી પર આના નામ ઉપર વપરાઈ જાય. એ મારી ચામુંડ ખોડિયારના નામ ઉપર વપરાઈ જાય અને કદાચ લાખો રૂપિયાનું દવાખાનું આવી ગયું હોય અને જો દવાખાનાના પગથિયા તમારી મોર ચામુંડ ખોડિયાર નો સડી જાય ને, એ તો મારી ડાભીનું માવતર ચામુંડ ખોડિયાર નો કહેવાય બા, ખોડિયાર નો કહેવાય બા. કોને માર્યો માનો રોજો રોજો માનો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, એ મારી કમકારી નો રોજો, મારી મસરાલી નો રોજો. આ મોજ. એ બાબા ડુંગરા સરદો સરદો, એ બાબા ડુંગરા સરદો, ઈ તો સરોવર પાણી પીધો, મારી આઈ ખોડલ નો રોજો, મારી મકારી નો રોજો. આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર. અને સાહેબ, ઈ મારી ડાભીનું માવતર આવ્યું છે. એ મારી ખોડિયાર ચામુંડા, એ બે મિનિટ બધા ઊભા થઈ જાઓ, મારી ખોડિયાર ચામુંડા નામ ઉપર રમી લો મારો બાપ. એ બે મિનિટ બધા ઊભા થઈ જાઓ મારો બાપલો. એ ભાવથી મારી ખોડિયાર ચામુંડા માનતા હોય ઊભા થઈ જાઓ મારો બાપલો. અની માતાજી રમે ત્યારે એ એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં જીના મોર બોલે મારી ચામુંડના રાજમાં. રમી લો, રમી લો, રમી લો, રમી લો. એ કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો, મા સંગે રમો. આ મારું ડાભી, હા, આ મારું ડાભી, હા. હે સવર્યા માંડપ નાખ્યા.
માતાજી તમે રંગે રમો માં સંગે રમો. આ વિપુલભાઈની મોજા, વિપુલભાઈની મોજા. એ તું મારો એસપી, તું રે ડીએસપી. એ તું મારો એસપી, તું રે ડીએસપી. એ તું રે કલેક્ટર મારો રે ખોડિયાર, તું રે કલેક્ટર મારો રે ખોડિયાર, ખોડિયાર માય મન માયા લગાડી. એ રમવા આવે મારી રમવા આવે, ચામુંડા દેવ યાદ રમવા આવે માં. એ ખમા કે જે મારી ખમા કે જે, ખોડલ દેવ યાદ ખમા કે જે, ખમા કે જે. આ મારું ડાભી, હા, આ મારું ડાભી, હા. એ એ એ એ એ એ એ રમવા આવે મારી રમવા આવે, લીલુડા માનવે રમવા આવે માં. એ દેવાળો મેળો, એ દેવાળો મેળો, હો દેવાળો મેળો. એ દેવાળો મેળો, એ દેવાળો મેળો, હો દેવાળો મેળો. લીલી ના ગેરમાં, લીલી ના ગેરમાં, લીલી ના ગેરમાં, લીલી ના ગેરમાં ઝીણા મોર, એ ઝીણા મોર, એ ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં. આ મારું ડાભી પરિવાર, હા, ડાભી પરિવાર, હા. બોલો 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 બોલો.
આ વિપુલભાઈની મોજ, ભાઈની મોજ. એ કુવા પડિયારની જોડું રે મારી દેવીનો જગન રસ્યો રે માં. હે કુવા પડિયારની જોડું રે મારી દેવીનો જગન રસ્યો રે માં. ભલો મારી કાળિકા, ભલો મારી કાળિકા, ભલો. એ હે પાવાની દેવી, હે પાવાની દેવી, હો પાવાની દેવી. આ મોજા, આ મોજા. હે પાવાની દેવી, હો પાવાની દેવી, હો પાવાની દેવી. ભલો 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 ભલો, તમારી મોજ, તમારી મોજ. એ સુખનો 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 સૂરજ યુગાડી દીધો છે મારી માએ. સુખનો સૂરજ યુગાડી દીધો છે મારી માએ, માએ. આ મોજા. રમો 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 રમો. આખી જોતી રહી જાય એવું યાદુ માએ. એ ઘટવા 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 નથી દીધું મારી માએ કોઈ વાતે. એ દુનિયા આખી જોતી રહી જાય એવું યાદુ માએ. એ મેલ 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 મારો પાલવડો મેલ, પાવના પટેલા જ પાલવડો મેલ. એ મારા પાલવડે યગની દરે, મારા પાલવડે ઈગારા બળે માં. આ મારી ગઢ પાવાની દેવી કાળિકા.
મેલ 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 મારો પાલવડો મેલ, ભવાના પતિ રાજા પાલવડો મેલ. વાહ ભાઈ વાહ, આવી જાય હો, આવી જાય. હા, ઈ આવી જાય. વાહ, મારા ભાઈની ફરમાઈશ મોબાઈલ માંથી મને દેખાડ્યું કે આ ગાવ. ભાઈ ભાઈ, આ તમારી મોજ. અને એ પેલા એક કરમળિયા હનુમાનજી દાદાની જય બોલી નાખી ભાવથી બધાના હાથ ઊંચા થશે. બોલીએ કરમળિયા હનુમાનજી મહારાજની જય. અને એક કડીમાં મારા ભાઈની ફરમાઈશ લઈ લઉં ત્યારે. અરે હો ઉગમણા રે બારનો મારી તારો બોલાડો, એ મઢડે બેટા ખોડલમાં, એ મઢડે બેટા ખોડલમાં, હો ઉગમણા રે બારનો મારી તારો મઢડો. યે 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 ઉગમણા રે બારનો મારી તારો મઢડો. મઢડે બેટા ખોડલમાં, એ મઢડે બેટા ખોડલમાં, હો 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 હો. ઉગમણા રે બારનો મારી તારો મઢડો. અને મારો સુરવીર આવે કેવો આવે, કેવો આવે? ભલો સુરવીર, ભલો સુરવીર, ભલો. જો ભાઈ મરે ભવ હારીએ હારીએ, અને ઓલી બેટી મરે દસ જાય, પણ બાળા પણમાં જેના માવતર મરે મરે રે તો એ દશના વાવળે. રણ મારી ડિયા બારે મારા સુરવીર, રણ મારી ડિયા બારે મારા સુરવીર. સડે ગોળે આવે મારા સુરવીર, સડે ગોળે આવે મારા સુરવીર. અન મહારાજ ડાભીના સુરવીર આવી ગયા છે. એ દાદાને પાઘડી બહુ વાલી. કોણ એમ કે છે કાલો રાહુલ એકસો ને એક રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવો. એ મારું ડાભી પરિવાર જ વાપરી નાખજો, મારો બાબલો કોઈ બાકી નો રહેતા. દાદાની પાઘડી ગઈ ત્યારે એ એ હા, અમારે એકસો ને એક રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. એ મારું ડાભી પરિવાર આજ કોઈ બાકી નો રહેતા હો મારો બાબલો. હે, આ દાદા આવ્યા છે, પાઘડી ચડાવીને મારો બાબલો કોઈ બાકી નો રહેતા ત્યારે એ પાઘડી વાલી દાદા, પાઘડી વાલી જો, એ પાઘડી વાલી દાદા, પાઘડી વાલી જો. આ મોજા એકસો ને એક આપીને દાદાને પાઘડી ચડાવે. આ મોજા હે પાઘડિયું દાદા, ઢોળી પાઘડિયું જો, હે વાલેરી લાગે દાદા, વાલેરી લાગે જો. એવા તલવારીઓના નાદે રે, નાદે રે, રમે મારા પૂરા પૂરા રે લો. એવા તલવારીઓના તોરણે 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 રમે મારા પૂરા પૂરા રે લો. ઓ એવા ધર્મના ધીંગાણે રે, ધીંગાણે રે. આહા, તો અમારા ભરતભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. વધાવો જોરદાર તાળી તમારો બાપ. એવા અમારા રવિભાઈ ઈ પણ એકસો ને એક રૂપિયા આપી દાદાને પાઘડી ચડાવે. મારું ડાભી કુળ કોઈ બાકી નો રહેતા હો મારો બાપલો. એ દાદાને પાઘડી ચડાવીને કોઈ બાકી નો રહેતા ત્યારે એવા તલવારીઓના તોરણે તોરણે રમે મારા પૂરા પૂરા રે લો.
ઓ એવા ધર્મના ઢીંગાણે રે ઢીંગાણે રે ઢીંગાણે રે રમે મારા સુરાપુરા રે લો. જય સુરવીર, જય સુરવીર. આહા, અમારા મહેશભાઈ પણ પાંચસો ને એક રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે. એ વધાવી લેજો. ઓ મારો દાદા આવ્યા છે, કોઈ બાકી નો રહેતા ત્યારે. એવા ધર્મના ધીંગાણે રે ધીંગાણે રે રમે મારા સુરાપુરા રે લો. બોલો બોલો, આ મારું ડાભી પરિવાર, આ મારું ડાભી પરિવાર. ગાયુની વારે સડે મારા સુરવીર, ગાયુની વારે સડે મારા સુરવીર. બેનુની વારે સડે મારા સુરવીર, બેનુની વારે સડે મારા સુરવીર. જય સુરવીર, જય સુરવીર. આ ભાઈડા, આ ભાઈડા. એવી ભાલાની રે યણીએ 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 રમે મારા સુરાપુરા રે લો. હે સડે ને ઘોડે આવે મારા સુરવીર, સડે ને ઘોડે આવે મારા સુરવીર. હે ધર્મ દીગાને લડે મારા સુરવીર, ધર્મ ધિંગાણે લડે મારા સુરવીર. એવા તલવારીના તોરણે તોરણે રમે મારા સુરા પુરા રે લો. એવા ધર્મના ધીંગાણા રે ખેલે મારા સુરા પુરા રે લો. ભલો મારા સુરવીર, ભલો મારા સુરવીર, ભલો. ગાયુની વારે દાદા, ગાયુની વારે સુરવીર આવ્યા દાદા, ગાયુની વારે. બોલીએ શ્રી દાતારની. એક સાથ તૈયાર હોય તો સ્ટેજ ઉપર આવવા દેજો મારો બાપલો.